દહેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે દહેજ ગામ નજીક આવેલા બલરામ હોટલ હોટલ પાસે રોડની બાજુમાં સાત જેટલા ટેન્કરો અને એક બોલેરો પિકઅપ ગાડી પડેલ છે, જ્યાં કેટલાક ઇસમો ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી કેમિકલ ભરેલા ટેન્કરોનો વાલ્વ બોક્સ ખોલી ચાર ઈસમો પાસે પાઇપ અને ગરણી લગાવી પ્લાસ્ટિકના કેરબામાંથી સ્ટેરીન કેમિકલની ચોરી કરી બેદરકારીપૂર્વક કટિંગ કરવા માટે માનવ જિંદગી જોખમાય તેવી પ્રવૃત્તિ કરતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસ સ્થળ પરથી પાંત્રીસ લીટર પ્લાસ્ટિકના કેમિકલ ભરેલા કારબા નંગ સોળ, ખાલી કારબા નંગ એકતાલીસ તેમજ આઠ વાહનો મળી કુલ કિંમત ત્રણ પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ કબજે કરી ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામે રહેતા ડ્રાઈવર રમઝાન શાહ ઇસ્માઇલ દિવાન, તોશીફ શાહ ઉસ્માન દિવાન, ભેરારામ નારાયણરામ ચૌધરી, બાબુલાલ હનુમાન ચૌધરીને ઝડપી પાડ્યો હતો. જ્યારે સમીર ઉર્ફ સતાર શાહ મલંગશાહ દિવાન સહિત સાતથી વધુ ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ટીમ દ્વારા ગઈકાલે એક કેમિકલ ચોરીના કમ્પાઉન્ડનો પર્દાફાશ કરવામાં આવેલો છે અને એક કેમિકલ ચોરી કરતી ટોળકીને પકડી પાડવામાં આવેલી છે. આમાં વિગત એવી છે, દહેજમાં એક જીસીપીટીએલ નામની કેમિકલ કંપની આવેલી છે. તે કેમિકલ કંપનીમાંથી સ્ટાયરીન નામના કેમિકલ સોલ્વન્ટનો જથ્થો ભરીને સાતેક જેટલા ટેન્કરો રાત્રિના સમયે નીકળેલા અને તેની ડિલિવરી દહેજમાં જ આવેલી એક એસપીએમએલ નામની કંપનીમાં ડિલિવરી કરવાની હતી. તો આ જે સ્ટાયરીનનો જથ્થો લઈને વાહનોમાં ડ્રાઈવરો નીકળેલા હતા, એ ડ્રાઈવરો આ કેમિકલ કરતી કેમિકલની ચોરી કરતી ટોળકી સાથે મળેલા હતા અને આ કેમિકલની જે ચોરી કરતી ટોળકી હતી એમાંના રમજાન શાહ, તોસીફ શાહ અને એમનો જે મુખ્ય સૂત્રધાર છે સમીર શાહ, કે જે પાલેજનો છે, આ ત્રણેય જણા ડ્રાઈવરોનો આ રીતે સંપર્ક કરીને જે આવી રીતે ટેન્કરોમાંથી માલ લઈને ટ્રાન્સપોર્ટેશન કરતા હોય એ દરમિયાન આ ટેન્કરોમાંથી ચોરીથી માલ કઢાવીને મેળવી લેતા હતા નજીવી કિંમતમાં અને એ જથ્થો પછી એ લોકો ઊંચી કિંમતમાં વેચતા હતા. આ રીતનું કમ્પાઉન્ડ કમ્પાઉન્ડ કરતા હતા. રાત્રિના સમયે દહેજની પોલીસની ટીમ જ્યારે પેટ્રોલિંગમાં હતી અને આવી ગેરરીતિ એમના ધ્યાનમાં આવી એટલે એમને કોર્ડન કરીને પકડવા જતા અંધારાનો લાભ લઈને કેટલાક માણસો ભાગી ગયેલા. જ્યારે આ ચોરીની ટોળકી પૈકીના બે ઈસમો, રમજાન શાહ કે જે ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામનો છે અને બીજો તોસીફ શાહ કે જે કરજણ તાલુકાના વલણ ગામનો છે, એ બે ચોર ચોર અ, કેમિકલ અ, ચોર અને અ, જે ડ્રાઈવરો અ, ચોરી કરાવતા હતા એ પૈકીના ભેરારામ અને બાબુલાલ નામના બે ડ્રાઈવરોને પકડી પાડવામાં આવેલા છે. આ જે ટેન્કરોમાંથી આ લોકોએ પાંત્રીસેક જેટલો કેરબા અ, સ્ટાયરીન નામના અ, કેમિકલ સોલ્વન્ટનો કાઢેલો હતો, એ પણ પોલીસે તપાસ અર્થે કબજે લીધેલો છે. આ જે અ, કંપનીમાંથી આ જે અ, કેમિકલના ટેન્કરો નીકળેલા હતા, અ, સ્ટાયરીન સ્ટાયરીન ભરેલા, તો એ અ, ટેન્કરોના મુદ્દામાલ વેરિફિકેશન, એના માલિકના વેરિફિકેશનના અર્થે એ મુદ્દામાલ પણ પોલીસે કબજે કરેલો છે. આ રીતે કુલ પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરેલી છે અને આ જે અ, એમનો મુખ્ય સૂત્રધાર છે સમીર, એને વોન્ટેડ જાહેર કરેલો છે અને બીજા પાંચેક જેટલા ડ્રાઈવરો પણ જે ભાગી ગયેલા છે એમને પણ વોન્ટેડ જાહેર કરી આ તમામના વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે કેમિકલ છે એ જ્વલનશીલ અ, કેમિકલ હોય છે અને આ રીતે જાહેરમાં એને જો અ, એક ટેન્કરમાંથી એક પાત્રમાંથી બીજા ફેર- પાત્રમાં ફેરવવામાં આવે તો એમાં આ- આગ લાગવાનો પણ અ, સંભવ રહેલો હોય છે અને મોટી અ, જાનહાનિ થવાનો પણ સંભવ રહે- સંભવ થઈ રહ્યો હોય છે અને આ રીતે લોકોની જિંદગી જોખમાય એ રીતે આ લોકો કૃત્ય કરી રહેલા હતા, તો તે સમયમાં તમામના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ જે ચાર આરોપીઓ પકડાયેલા છે એ આ આ રીતના અ, અ, કે- કેટલા સમયથી આવું કૃત્ય કરતા હતા એ દિશામાં પણ અ, તપાસ કરવા માટે એમની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી એમના રિમાન્ડ મેળવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. જે નાસી ગયેલા છે આ વોન્ટેડ આરોપીઓ, એમને પકડવા માટે પણ અ, આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. દહેજ પોલીસ સ્ટેશન પોલીસ દ્વારા આ તમામ કે- કેમિકલનો સોલ્વન્ટ અને આ જે વાહનો છે એ મળી કુલ ત્રણ કરોડ અને છપ્પન લાખ રૂપિયા જેટલી માતબર રકમનો મુદ્દામાલ તપાસના કામે કબજે કરવામાં આવેલો છે.